વ્યારા ખાતે યોગ શિબિરનું સફળ આયોજન. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન હેઠળ વ્યારાના સયાજી ગ્રાઉન્ડ ખાતે રમતગમત રાજ્યમંત્રી શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ યોગ સેવક શીશપાલજીની પ્રેરક ઉપસ્થિતિમાં તારીખ 6 ડિસેમ્બર 2025ના રોજ યોગ શિબિર યોજાઈ હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ યોગ સેવક શીશપાલજીએ જણાવ્યું કે યોગ એ માનવ સ્વાસ્થ્ય અને કલ્યાણ સાથે જોડાયેલો એક વૈશ્વિક વિષય છે. યોગ એ આંતરિક શાંતિ, શારીરિક સંતુલન અને માનસિક સ્થિરતા પ્રાપ્ત કરવાની સાર્વત્રિક કળા છે. વિશાળ સંખ્યામાં પધારેલા યોગ પ્રેમીઓ અને નાગરિકોએ આ શિબિરના માધ્યમથી વિવિધ યોગાસન, પ્રાણાયામ, તેનો લાભ, સ્વસ્થ જીવનશૈલી અપનાવવાનો સંદેશ પાઠવવામાં આવ્યો. ગુજરાત સરકારનો ઉદ્દેશ સ્પષ્ટ છે: નિયમિત યોગાભ્યાસ જન આંદોલન બનાવી રાજ્યને મેદસ્વીતા મુક્ત અને નિરોગી બનાવવું. આ સફળ આયોજને તાપી જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં યોગ પ્રત્યે જાગૃતિની નવી લહેર ઊભી કરી છે. રિપોર્ટર સુહાસ રવિ, કુકરમુંડા, તાપી.
નમસ્કાર. આજે તાપી જિલ્લામાં ગુજરાત યોગ બોર્ડ અંતર્ગત યોગ શિબિર રાખવામાં આવ્યો અને આ યોગ શિબિરમાં તાપી જિલ્લાના તમામ લોકોએ, એટલે કે લગભગ 4000ની આજુબાજુ જે લાભાર્થીઓ, એટલે કે યોગ શિબિરમાં બધા સ્વૈચ્છિક રીતે ભાગ લીધો. અને આ યોગ શિબિરમાં ગુજરાત યોગ બોર્ડના ચેરમેન આદરણીય ડૉક્ટર શીશપાલજી અહીંયા ઉપસ્થિત રહ્યા, એમનો સાથે સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો. શીશપાલજીએ લગભગ મારા હિસાબે 1 કલાકને 30 મિનિટ જેટલું યોગાનું મહત્ત્વ એમણે બધાને પ્રેક્ટિકલ પણ સમજાવ્યું, કઈ રીતે કરવું જોઈએ, કયા કયા સ્ટેપનું કયો લાભ થાય છે, એના વિશે તમામ માહિતી આપીને આ જે કાર્યક્રમ એ આવતીકાલે પણ થવાનો છે, ત્યારે સમગ્ર તાપી જિલ્લામાંથી જે ઉત્સાહપૂર્વક લોકોએ ભાગ લીધો. આગામી દિવસોમાં અમારું વિઝન પણ એ જ છે કે દરેક ઘર સુધી આ યોગનો કાર્યક્રમ પહોંચે, દરેક ગામડા સુધી પહોંચે અને આગામી દિવસોમાં દરેક નાગરિકનું સ્વસ્થતા, એનું આરોગ્ય રહે એના માટે યોગનું મહત્ત્વ તો બધાને ખબર જ છે. ત્યારે આગામી દિવસોમાં સમગ્ર તાપી જિલ્લામાં ઘરે ઘરે સુધી આ યોગનો કાર્યક્રમ પહોંચે, એના વિચારો પહોંચે અને દરેક નાગરિક યોગા કરે એના માટે અમે પ્રયત્ન કરીશું. આજે આ કાર્યક્રમમાં મેં જે રીતે વાત કરી એ રીતે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા, શીશપાલજીની આખી ટીમ ઉપસ્થિત રહી અને કલેક્ટર સાહેબ, અમારા પ્રાંતના વહીવટદાર અને તમામ વિભાગના કર્મચારીઓ પણ ખૂબ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લીધો.
મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત તાપી જિલ્લામાં રમતગમત મંત્રી આદરણીય જયરામ ગામિતજીની ઉપસ્થિતિમાં એક વિશાલ યોગ શિબિરનું આયોજન થયું. આવા યોગ શિબિરનું આયોજન અમે સમસ્ત ગુજરાતમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી કરી રહ્યા છીએ. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, ડેપ્યુટી સીએમ આદરણીય હર્ષભાઈ સંઘવીના માર્ગદર્શનમાં છેલ્લા 5 વર્ષમાં ખૂબ શ્રેષ્ઠ કામ થાય છે. અમે ગુજરાતભરમાં 5000 યોગ વર્ગો ચાલે છે અને રોજ 5 લાખ લોકો અમારા સાથે યોગ કરે છે. ગુજરાત યોગ બોર્ડનો મકસદ છે કે આવનાર સમયમાં 50,000 યોગ વર્ગો ચાલુ કરવા, દરેક ગામડે ગામડે, દરેક સોસાયટી સોસાયટી અને મેક્ઝિમમ સંખ્યામાં યોગ ટ્રેનરો તૈયાર કરવાના. આજે વ્યારાના તાપી જિલ્લામાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ સ્વૈચ્છિક ભાગ લીધું છે અને લોકોમાં યોગ કરવાની ખૂબ તમન્ના છે. અને હું આપના ચેનલના માધ્યમથી દરેક તાપી જિલ્લાના અને સમસ્ત ગુજરાતની જનતાને આહ્વાન કરવા માગું છું કે આવો આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. ધન્યવાદ.